ચાલો, તો ધોરણ 8 ચેપ્ટર નંબર 2, એક ચલ સુરેખ સમીકરણ, બરાબર. અહીંયા આપણે આ સ્વાધ્યાય પોથીનું solution જોવાનું છે, બરાબર. એની પહેલાં આપણને અહીંયા સમજૂતી જે આપેલી છે એને આપણે અહીંયા રીડ કરી લઈએ એકવાર. ચલને જુદી જુદી કિંમતો હોઈ શકે છે, જ્યારે અચલને ચોક્કસ કિંમત હોય છે, બરાબર. તો અહીંયા ચલ એટલે કે એ ટુ ઝેડમાંથી કોઈ પણ, બરાબર. જનરલી આપણે એક્સ વાય ઝેડને ઉતારતા હોય છે, બરાબર. તો એની કિંમત આપણને અલગ અલગ મળી શકે છે, પરંતુ અચલ એટલે કે સંખ્યા છે, બરાબર, એની કોઈ કિંમત ચોક્કસ હોય છે, એટલે કે તેમ કિંમત બદલતી નથી. નેક્સ્ટ, ચલને એક્સ વાય એલ એમ જેવા અંગ્રેજી મૂળાક્ષરો દર્શાવી શકીએ, એટલે કે એ ટુ ઝેડમાંથી કોઈ પણ આપણે દર્શાવી શકીએ. ચલ અને અચલ પદોથી બનતા ગાણિતિક સ્વરૂપને બેઝિક પદાવલી કહે છે, બરાબર. એટલે કે પદાવલીમાં ચલ અને અચલ હોય છે તથા નિશાનીનો પણ સમાવેશ થાય છે. બેઝિક પદાવલી સાથે સમતા એટલે કે બરાબર ચિહ્નથી બનતા ગાણિતિક સ્વરૂપને સમીકરણ કહે છે. એટલે કે પદાવલી સાથે ઇક્વલ કરી અને કંઈ અહીંયા મૂલ્ય લખવામાં આવે, બરાબર, તો એને શું બની જાય? સમીકરણ બની જાય. પદાવલીમાં બરાબર કરી અને સામે કોઈ કિંમત લખવામાં આવે ત્યારે તે શું બની જાય? સમીકરણ બની જાય છે, બરાબર. તો આ હતી સમજૂતી. હવે પછી આપણે અહીંયા solution તરફ આપણે આગળ વધીએ છીએ. ચાલો, તો એમાંનો ફર્સ્ટ ક્વેશ્ચન છે, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો, બરાબર. તો અહીંયા 3x + 1 બરાબર 5x - 1 સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. ચાલો, તો આ સમીકરણનો આપણે ઉકેલ શોધવો હોય તો કઈ રીતે કરશું? તો 3x + 1 બરાબર 5x - 1માં આપણે ચલવાળા છે એ બરાબરની લેફ્ટ સાઈડમાં રાખશું, ડાબી તરફ રાખશું, જ્યારે સંખ્યાવાળા છે એને આપણે ક્યાં રાખશું? જમણી તરફ રાખશું. તો આપણે આ ચલ છે 5x એને આપણે ક્યાં લેશું? ડાબી તરફ, અને +1 છે એને આપણે ક્યાં મોકલી દઈશું? સામેની તરફ, બરાબર. ચલવાળા એક બાજુ અને સંખ્યાવાળા એક બાજુ, એ આપણે કરવાના છીએ, બરાબર. તો અહીંયા 3x તો બેઠેલા જ હતા, માંથી સામેથી +5x આ બાજુ આવીને કેવા થશે? -5x થશે, બરાબર. ઇક્વલની નિશાની, સામે કોણ બેઠેલું છે? -1, +1 સામે જાય તો કેવા થશે? -1 થશે, બરાબર. હવે આપણે અહીંયા 3x - 5x, 3માંથી 5 જાય, ઊંધી બાદબાકી છે, એટલે શું આવશે? માઇનસમાં જવાબ આવશે અને -2x આવશે, બરાબર. સમાન નિશાનીએ સરવાળો, 1 ને 1 કેટલા થશે? 2, મોટાની નિશાની, બરાબર. તો અહીંયા આપણે એક્સને કરતા બનાવીએ, એક્સને કરતા બનાવીએ તો -2 તો છે જ, આ -2ને આપણે સામે જવા દઈએ, બરાબર. તો સામે જશે એટલે કે 2ના છેદમાં 2, તો 2ના છેદમાં 2 ઉડી જશે, માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, અને આન્સર આપણો કેટલો આવશે? 1 આવશે, બરાબર. તો આ પદાવલીનો આ જે સમીકરણ આપેલું હતું એનું આપણે solution કર્યું તો આપણને ઉકેલ કેટલો મળ્યો? 1 મળ્યો છે. ક્લિયર? તો આનો આન્સર આવશે 1.
ક્લિયર? નેક્સ્ટ, નીચેનામાંથી કઈ સુરેખ પદાવલી છે? તો આપણને ખ્યાલ છે કે સુરેખ કોને કહેવાય? તો કે જે સમીકરણમાં અથવા તો જે પદાવલીમાં ચલની ઘાત 1 હોવી જોઈએ. કેટલી હોવી જોઈએ? 1. તો અહીંયા ચલની ઘાત 1 હોય તેવું ઇક્વેશન કયું છે? તો કે અહીંયા, બરાબર. અહીંયા એક્સની માથે કાંઈ ન હોય તો કેટલી ઘાત હશે? 1 ઘાત હશે, બરાબર. બાકી બધામાં અહીંયા 2 ઘાત છે, અહીંયા 2 ઘાત છે, અહીંયા પણ 2 ઘાત છે. તો માત્ર એક ઘાત હોય તેવી પદાવલીને આપણે શું કહેશું? સુરેખ પદાવલી કહેશું, બરાબર. તો અહીંયા આન્સર આવશે એ. નીચેના પૈકી કઈ સુરેખ પદાવલી નથી? સુરેખ પદાવલી નથી. તો અહીંયા આપણે જોવા જઈએ તો ચલ એક્સ છે, એમની માથે ઘાત કેટલી છે? 1. તો આ તો સુરેખ પદાવલી છે. અહીંયા વાયની માથે કેટલી ઘાત છે? 1. તો આ પણ સુરેખ પદાવલી છે. અહીંયા પણ વાયની માથે 1 ઘાત છે, તો સુરેખ પદાવલી છે. પરંતુ અહીંયા એક્સની માથે કેટલી ઘાત છે? 2. તો 1 કરતાં વધારે ઘાત હોય તો એને સુરેખ કહેશું નહીં. તો અહીંયા ઓપ્શન્સ બી, જે સુરેખ પદાવલી નથી. નેક્સ્ટ, સમીકરણમાં ચલની જે કિંમત માટે ડાબી બાજુ અને જમણી બાજુની કિંમતો સમાન થાય તેને સમીકરણનો શું કહે છે? તો કે ઉકેલ કહે છે, બરાબર. સમીકરણમાં ચલની જે કિંમત માટે ડાબી બાજુ અને જમણી બાજુની કિંમતો સમાન થાય તેમને સમીકરણનો ઉકેલ કહે છે. કારણ કે એ કિંમત મૂકતા ડાબી બાજુ અને જમણી બાજુનું મૂલ્ય કેવું થઈ જાય? સરખું થઈ જાય, બરાબર. તો જ્યાં જે કિંમત મૂકવાથી આપણે લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ સરખી થતી હોય તેને આપણે એનું શું કહે છે? ઉકેલ કહે છે, એટલે કે solution કહે છે, બરાબર. નેક્સ્ટ, સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત કેટલી હોય છે? તો હમણાં જ આપણે જોયું કે સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત કેટલી હોય છે? 1 હોય છે. નીચેના પૈકી એક ચલ સુરેખ સમીકરણ કયું છે? તો એક ચલ એટલે કે એબીસીડીમાંથી કોઈ પણ એક જ લેટર યુઝ થયેલો હોવો જોઈએ. તો અહીંયા તમે જોશો તો માત્ર એક્સ જ યુઝ થયેલો છે, બરાબર. તો આ એક ચલ સુરેખ સમીકરણ છે. આમાં એક્સ અને વાય બે ચલ છે, બરાબર. આમાં એક્સની ઘાત 1 કરતાં વધારે છે એટલે આને આપણે સુરેખ કહેશું નહીં. આમાં પણ ચલની 1 કરતાં વધારે ઘાત છે, તેથી આને પણ સુરેખ કહેશું નહીં. તો સુરેખ હોય તેવું એક જ સમીકરણ છે, 2x + 3 બરાબર 5. ક્લિયર? નેક્સ્ટ, એમના અડધામાંથી 1 બાદ કરતાં 5 મળે છે. એમના અડધામાંથી, બરાબર. તો એમના અડધા એટલે કે એમના છેદમાં 2, એમના અડધા તમને કે તમને એમના અડધા કહે તો શું કરવાનું? એમના છેદમાં 2. અડધામાંથી કેટલા બાદ કરવાના છે? તો કે 1 બાદ કરવાનો છે. તો આપણે અહીંયા 1 બાદ કરી નાખીએ, બરાબર? 5 મળે છે, તો મળે છે it means કે ઇક્વલ કરીને અહીંયા 5 લખવા પડશે, બરાબર? તો એમના અડધામાંથી 1 બાદ કરતાં 5 મળે છે, તો કંઈક આપણું સમીકરણ આ ટાઈપનું બનશે, એમના છેદમાં 2 માઇનસ 1 બરાબર 5. તો એમના છેદમાં 2, એમના છેદમાં 2 માઇનસ 1 બરાબર 5, બરાબર? આ સમીકરણ આની સાથે મેચ થાય છે, તો અહીં આન્સર આપણો આવશે option D. Clear? Next question, નેત્રએ તેની પાસેની નોટબુકની સંખ્યાના 4 ગણા કરી તેમાં 2 ઉમેર્યા તો તેને 50 મળ્યા, તો નેત્ર પાસે કેટલી નોટબુક હશે? બરાબર? તો પહેલાં તો આ વિધાન પરથી આપણે ગાણિતિક ઇક્વેશન બનાવવું પડશે. તો નેત્ર પાસે ધારી લો કે એક્સ નોટબુક છે. કેટલી નોટબુક છે ભાઈ? એક્સ. એના આપણે કેટલા ગણા કરવાના છે? 4 ગણા, એટલે કેટલા થઈ જશે? 4x. તેમાં કેટલા ઉમેરવાના છે? તો કે 2 ઉમેરવાના છે, એટલે આપણે અહીંયા 2 ઉમેરી દીધા, બરાબર? તો 50 મળ્યા, મળ્યા એટલે કે ઇક્વલની બીજી બાજુ, બરાબર? તો અહીંયા એનો આન્સર કેટલો આવે છે? 50 મળ્યા છે. તો નેત્ર પાસે કેટલી નોટબુક હશે? નેત્ર પાસે એક્સ નોટબુક આપણે ધારેલી છે, તે આપણે ગોતવાનું છે. ઓકે, તો આ ઇક્વેશનને આપણે સોલ્વ કરવા માટે પ્લસ 2ને આપણે ક્યાં મોકલશું? સામે, એટલે કે 4x બરાબર 50 પ્લસ 2 આ બાજુ કેવા થશે? માઇનસ 2, એટલે કે 4x 50માંથી 2 જાય તો કેટલા આવશે? 48. એક્સ બરાબર 48 છેદમાં કેટલા આવશે? 4, બરાબર? 48 ભાગ્યા 4 કરશો એટલે તમારો આન્સર કેટલો આવશે? આન્સર કેટલો આવશે? 12, બરાબર? 12 ચોક 48. એટલે કે નેત્ર પાસે ટોટલ કેટલી નોટબુક હશે ભાઈ? તો કે 12 નોટબુક હશે. કેટલી નોટબુક હશે ભાઈ? 12 નોટબુક હશે. ક્લિયર? તો આન્સર આવશે options A. Next question, Y બરાબર ખાલી જગ્યા માટે સમીકરણ 5y minus 1 બરાબર 4નું સમાધાન થાય છે. હવે અહીંયા શું કહેવા માગે છે? તો કે વાયની જગ્યાએ આપણે એવી કઈ કિંમત મૂકીએ જેથી કરીને અહીંયા જે 4 છે તો અહીંયા પણ 4 આવી જાય, બરાબર? તો આપણે અહીંયા પહેલાં તો ઇક્વેશન લખીએ. તો ઇક્વેશન આપણને શું આપેલું છે? 5y minus 1 બરાબર 4. હવે આપણે અહીંયા ખ્યાલ છે કે 5માંથી 1 જાય તો કેટલા આવે? 4. 5માંથી 1 જાય તો કેટલા આવે? 4. It means કે અહીં વાયની જગ્યાએ કેટલા લેવાય? 1 લેવાય. કેટલા લેવાય? 1. જો તો 5 વાયની જગ્યાએ આપણે 1 લઈએ, માઇનસ 1 બરાબર 4. 5 એકુ 5, 5માંથી 1 જાય તો કેટલા આવશે? 4, બરાબર? તો બે બાજુ લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઇટ હેન્ડ સાઈડ બે હરખી થઈ ગઈ કે ના થઈ ગઈ? બરાબર?
તો આ ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થઈ ગઈ. તો ઉકેલ આપણે કેટલો આવ્યો? ઉકેલ કેટલો આવ્યો આપણો? 1 આવ્યો. કેટલો આવ્યો? 1. તો વાય બરાબર આપણે કેટલા લેવાના છે? 1. જ્યારે વાય બરાબર આપણે 1 લઈએ ત્યારે આ સમીકરણનું સમાધાન કરે છે. સમાધાન એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુનો આન્સર કેવો આવવો જોઈએ? સરખો આવવો જોઈએ. ક્લિયર? ચાલો નેક્સ્ટ, સમીકરણ 3x છેદમાં 2 માઇનસ 2 બરાબર 1નો ઉકેલ ખાલી જગ્યા છે. તો સમીકરણ શું આપેલું છે આપણને અહીંયા? 3x upon 2 minus 2 equal to 1. ચાલો, તો આનો આપણે ઉકેલ મેળવવા માટે આપણે શું કરશું? તો પહેલાં તો માઇનસ 2ને આપણે સામે મોકલશું, બરાબર? એટલે કે 3x upon 2 બરાબર 1, માઇનસ 2 સામે જશે તો કેવા થશે? પ્લસ 2 થશે, બરાબર? 3x છેદમાં 2, 2ને કેટલા થશે? 3, બરાબર? હવે આપણે શું કરશું? તો આ 2 છે એને આપણે અહીંયા સામે મોકલી દઈશું ગુણાકારમાં, બરાબર? તો કેવું થશે? તો કે 3x, આ 3 ગુણ 3ની સાથે 2 ગુણાશે એટલે 3 દુ કેટલા થઈ જશે? 6. એક્સને કરતા બનાવીએ એટલે 3 ક્યાં આવશે? છેદમાં આવશે, એટલે કે 6ના છેદમાં 3, એટલે કે એક્સ બરાબર કેટલા આવશે? 2 આવશે. કેટલા આવશે? 2. તો આપણો આન્સર જે આવશે એ કેટલા આવશે? ઓપ્શન્સ ડી, એટલે કે એક્સની કિંમત આવશે 2. ક્લિયર? નેક્સ્ટ, 0.5x plus 1 બરાબર 3x છેદમાં 2 પ્લસ 4 સમીકરણનો ઉકેલ એક્સ બરાબર કેટલા થાય? બરાબર? હવે અહીંયા આપણને જે સમીકરણ આપેલું છે એને આપણે સોલ્વ કરવાનો ટ્રાય કરીએ. તો પહેલી વાત તો એ કે અહીં 0.5 આપેલા છે. 0.5 એટલે કે 1ના છેદમાં 2, 1ના છેદમાં 2, બરાબર? અને આ એક્સ તો છે જ. શું કર્યું ભાઈ? 0.5ને આપણે 1ના છેદમાં 2 તરીકે લખેલા છે, બરાબર? પ્લસ 1 3x છેદમાં 2 પ્લસ 4. હવે આપણે શું કરશું? તો કે એક્સવાળા એક બાજુ લઈ લઈએ અને સંખ્યાવાળા બીજી બાજુ લઈ લઈએ. તો અહીંયા આપણે એક્સ એકું એક્સ, એક્સના છેદમાં 2, આ પ્લસ 3x છેદમાં 2 છે એ આ બાજુ અહીં કેવા થશે? માઇનસ 3x છેદમાં 2. સામે કોણ બેઠેલું છે? 4 પ્લસ 1 આ બાજુ અહીં કેવા થશે? માઇનસ 1, બરાબર? હવે અહીંયા આપણે સમછેદી છે, સમછેદી છે એટલા માટે આપણે શું કરશું? તો કે મોટો લીટો કરી સેન્ટરમાં કેટલા લખશું? 2, ઉપર એક્સ માઇનસ 3x, 4માંથી 1 જાય તો કેટલા આવશે? 3 આવશે, બરાબર? હવે એકમાંથી ત્રણ જાય, ઊંધી બાદબાકી છે, એકમાંથી ત્રણ જાય તો શું આવશે? માઇનસ બે એક્સ, બરાબર? અને છેદમાં કેટલા છે અહીંયા? બે, બરાબર ત્રણ. આવું કંઈક વધ્યું. હવે આપણે અહીંથી બે બે ઉડાડી દઈએ તો માઇનસ એક્સ બરાબર કેટલા થઈ ગયા? ત્રણ. હવે આપણે એક્સની કિંમત જોઈએ એટલે માઇનસ કોને આપી દેવાય? સામે આપી દેવાય. એટલે કે એક્સ બરાબર કેટલા થશે? માઇનસ ત્રણ. કેટલા થશે? માઇનસ ત્રણ. તો આપણો જે ઉકેલ આવશે એ કેટલો આવશે? માઇનસ ત્રણ ઉકેલ આવશે. ક્લિયર? તો ઓપ્શન સી.